એ ભૂમતા કાકા, એ ભૂમતા કાકા, લા મેલો કોઈ તમે તો ચમ રેગડી તોણી છે. આ એ છોકરો પૈણાવા જતા કે લોકાઈ ગયા હતા તાણે?
અરે જાગૃત તને તને શું કરે? મારા લાલ નો કોઈ અતો પતો નથી, બધું શું કરવા જતા, શું થઈ ગયું, બધું શું કરવું તાને?
એ તો આવશે પેલા મારું ભાડું લાવો હડો. ઓપડ્યો ભાડું લાવો એટલે રેજી બંધ કરો.
અરે
અલ્યા ભાડું લાવ, હું હેડ તો છો, મારે મોડું થાય છે.
ના છે, કશું નથી, બધું જતું રહ્યો.
ચો જ્યું
લોટાઈ ગયો, લોટાઈ ગયો, મફુજી લઈ ગયા.
ભૂમતા કાકા, આવું ના હોય યાર. હાર તને વાપર્યું મને ભાડું નહીં હાલતા, પણ જોજો તમારો લાલ આખી જિંદગી ઓટો ના ફરો તો કહેજો. મારે તો હું જોડે જોયો ફરવા ગયો હતો, પણ તમારા લાલ ઓટો પર છે આખી જિંદગી.
વાપર ભાઈ, આ હું તારો સવાલ મોઢામાં પાછો વાળીને વચાર્યો. મારા લાલને હું ગમે તે કરીને પરણાયો ને હરાજ મુહૂર્તમાં પરણાયો.
આ તો પૈણાવજો હારું કે ઓટો ના ફરત કહેજો.
આ તો જોઈ લે, ફોજ પચે પચે હમાસર કોનમાં આવી જશે.
હારું. આ ડોકરો હજી સુધી રોવાનો ચેડ મિલતો નહીં. આ તો જેમ લોકો જઈને આવે એમ કરે છે. મને તો ઉપરથી ભાડું એ ના આલ્યું ને ઉપરથી બે દંડા ખવડાવરાયા. બે બે પનોતી છે ચોથી ભીડાણા અતારમાં મર રોઈ રોઈને.
નહીં પણ આમ મારા કાકા મરી ગયા પોલીસ ની. હું મારા કાકાને કહેતો હતો, કાકા હોય લાલચ ના કરો પૈસા બચાવવાની. માઈ નાખ્યા.
ये भाई इधर क्यों बैठे हो राजो? अरे भाइयों, जोन किधर है?
હે
अरे तुम्हारी भारत जोन किधर है? जोन शादी करने के लिए आए हो?
એટલે ભાઈ મન તાર ભાષા ખબર નહીં પડતી યાર.
अरे भारत जोन जोन तुम्हारी गुजराती भाषा में जोन बोलते हैं उसको।
એટલે તું અહીંથી જા ને, પોલીસ હાલ તો મને પરણાવે ને હમણાં આવશે તો બેન ફેરથી પરણાવશે. તું જતો રહો અહીંથી.
अरे यहाँ आई थी क्या?
તાણી એકદમ મગજની દહીં કરે ઉપરથી પાછા હાજી. હવે ના બીજા પૂછનારા મળે ને એની પેલા ફટાફટ ઘેર નીકળી દઉં ને કાર્ય મગજની દહીં કરી નાખી પૂછી પૂછીને.
એ ક્યાં ગયો તો?
પૈણવા.
પરણીને આવ્યો?
ના, પોલીસે પકડ્યો તો.
ક્યાં? શું કરા પકડ્યો તો?
લોકડાઉન છે.
એ લોકડાઉન છે જે
મને શું ખબર તો?
એ પરણીને આવ્યો?
ના,
કેમ?
કહું તો હું પોલીસે પકડ્યો તો.
તો પોલીસે પકડ્યો, તને એકલા જ પકડ્યો?
મારા કાકાને બધાને
તો તાર કાકો છે જ્યાં?
ઘેર.
તું કેમ રહી ગયો છે?
હું મુરે ત્યાં એટલે મને લઈ ગયા તા હંગાત.
તો તને શું કા લઈ ગયા હતા?
એટલે હું મુરે ત્યાં કહું તો હું.
તું મુરતીયો તો તાર કાકો નતા મુરતીયો?
એટલે એ
એ આ પૂછે એનો જવાબ આલી નહીં કહેતા હતા, પૈણી તો શેના ઘેર આવશે? હેડો સો પડ્યા.
અલ્યા આ ચિયો પડ્યો હોય કણ? એટલે મુરત કયો આ તો ઓય ચમ ઊંઝો આર્યો? ઓય ઊભો થા, ચમ ઊંઝો હોય કણ? ઊંઘ આવી હે?
કે પેલો ભાઈ
ચિયો ભાઈ લ્યા આ બધે હમું
નેસા હરખો હતો. મારું મન પ્રશ્ન પૂછી પૂછી મારા મગજ દહીં કરીને હજી હું બેફાન થઈને પડતો થયો.
એવું હતું એમ?
તાણી
તું એ બધું જવા દે, તું પૈણવા ચમ ના જો કે?
પૈણવા તો જોતો પણ પોલીસે પકડ્યા હતા આગળ.
તો એ તો મને ખબર જ હતી,
એટલે લોકડાઉન છે, મારી મારી પાછા કાઢી મેલ્યા બધું ઘેર.
એ મને ખબર જ હતી જેમ કે હું જેટલા ફેટા બોધું ને એટલા પૈણતા જ નહીં, બધા બાપડા પાછા જ આવે ગમે તે રીતે ગમે તે રીતે.
હે
ઓય તું અગિયારમો નંબર હે, જા હવે ઘેર.
મળે મળે મળ્યા છે મારા ઓળખ્યા.
મારો લાલ ચો છે, ક્યાં બેઠો છે, કેવી હાલતમાં છે? પોલીસ વાળા એની શું હાલત કરી છે? કેવા કેવા સપના જોયા તો મારા લાલને પરણાવવાના, છતાં તો મારો મારું સપનું તો અધૂરું રહ્યું. કયા દેશમાં બેહારો છે પોલીસ વાળાને? અરે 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 અરે. આ વખતે મારો લાલ સોની બેઠો હોય તેની જગ્યાએ મારો લાલ અત્યારે જેલમાં બેઠો છે.
કેવો મારો લાલ ફેરા ફરતો હોત ને મેના ફેરા ગણતો હોત, એની જગ્યાએ મારો લાલ અત્યારે જેલના હરૈયા ગણી રહ્યો છે. કેવી દશા, શું દશા કરી છે આની પોલીસ વાળાને. મફુજી, હવે તાન મારો દુશ્મન હવે હવે વળતો જ થશે. એ મફુજી,
ઓ ફૂમતા કાકા,
બરાબર
શું ફૂમતા કાકા ઓય આવો ઓય આવો કરો છો?
કેમ
તા ભલા આદમી એકલા એકલા પરણી આયા છોકરાને.
હવે તમે બોલશો ને મારીને મારવે સડાવે એટલે પછી ગોમ હમા ગોળા નાખ્યા છે બેટે તમે.
ફૂમતા કાકા ગોમ હમા ગોળા નહીં નાખ્યા ને તમે, તમારે તો મોરવી ના થવરાય ને, ચોક થાતો છે તો નહીં થવાય દઉં.
કેમ
તાણે તમે તો એકલ હુરા છો બાપ બેટો બે, એકલ હુરા છો તાણી, એકલ હુરા જ વળી દઈને પરણે આયા.
તો કઈ એકલ હુરા શી રીતના એકલ હુરા? પણ
ચોઈ ગયો છોકરો ને વહુ ને બધે ચોઈ ગયો.
અરે મારો છોકરો રખડી પડ્યો છે તો પરણાયો નથી.
જૂઠું બોલશો ને, એ હવે ગોદડું પાથરીને બેહી ગઈ છે ઘરમાં, જેટલું જ બનાવટી કરશો નહીં.
બનાવટી તો હવે તમે કરી રહ્યા છો, મેલો બખાડો છો ને મને.
ચમ
અંતાને
પણ ફૂમતા કાકા ખરેખર તમારો વિશ્વાસ ના કરવરાય, ના જ કરવરાય.
કેમ ના કરાવરા?
તમારી તો જોનમાં ના આવરાય, મોરવી ના થવરાય. હું તો જિંદગી સગડી છોડી ગયો. હવે
મોરબી ઈચ્છા હતા એટલે તો નાઈ ગયા તા ખેતરમાં તાણી.
હું નાહી ગયો, હું નાહી ગયો તો
તે દાડે અમારા મોર બોલાઈ ગયા, પછી પોલીસ વાળાને અમારા મોર બોલાયા.
માર્યા તા તમન માર્યા તા.
અંતાને આમન માર્યા હતા, તમે નાઈ ગયા તા ખેતરમાં.
ફૂમતા કાકા પોલીસ વાળા ઓળખીતા હતા, મારે ના મારવા દ્યો.
આજે
તમે ગાડીમાંથી ઉતર્યા જ છે.
શું આ તો ઉતરવું જ પડે ને.
હું કઈ ના હતો, હું સમજાવું છું. એ તો પેલા હોમાં બોર નતો, એ ચા મેલાતો હતો, પોલીસ વાળાની ચા મેલાયો હતો, મને લેવા મેલ્યો હતો.
હા માફુજી જૂઠું બોલશો ને.
અને ચા મેલીને લઈને આવતા આવતા સાહેબ ને પૂછ્યું તો આ તો કેટલી કલાક ડોહો કીધું જતા રહ્યા છે. આ તો છોકરો પરણાવવાનો હરક નહીં ના હોય.
માફુજી મારા મારો લાલ આજ હાલ ઉધીમાં જેલમાં છે.
હવે બીજી વાતો મોહલા છોડી મેલો, ગોળ આલો હડો, વહુ ઘરમાં લાયાનો ગોળ લાવો.
મારે કયો ગોળ વાયને ખવડાવવા આવે શું? મારે મારે બધું કઈ મગજમાં જ આવતું નથી. વાયને શું કહેવું? અરે નથી, મેં ઘરમાં ભૂયા કલા આવ્યો છું.
ઓભળો વહુ ભાઈ ભમણા મારે નહીં લેવરાવા, પણ ગોળ લેતા આવો તો હેડો હવા શેર ગોળ ખાઈને હેડું ઘેર.
પમણા તો હવે મારા લેતા નહીં. હવે કહું છું
તમે ઓભળો ઓભળો, ભલે સો મને ના લઈ ગયા ભલે, પણ તમે છોકરાને વહુ લાવી દીધી ને આપણે ઝઘડે શાંતિ, આપણે ઝઘડે ઠર્યા હો ગાયના ઠરે ને એવી રીતના ઠર્યા, આપણે મોરવી સફળ થઈ ગયા.
તમારા તમારા ઠરન મારા તપે મારા ફિટ થઈ ગયા છે ઝઘડા. બીજું કોઈ નહીં, આ બધા દાડા તમે દીધા છે.
ફૂમતા કાકા હવે જે કહેવું એ કહો તમારે.
મારા લાલનો અવસર રાખો તમે વેરાયો, બીજું કોઈ નહીં.
પણ હું ના નતો કહેતો કે શિયાળામાં પરણાઈ દો, શિયાળામાં પરણાઈ દો.
શિયાળામાં ચોથી પરિણામે
આ લાલ નહીં આયો? આ નહીં
આ કાકા કાકા, આગારો આગારો, આ એક તો હાડકા ટળાર ટળાર થઈ ગયા. તમે અશોરીઓ બોલો, આ તો ગળા નહીં મળવું તમારે.
જોયો જોયો કેટલો મારો છે મારા લાલને, જોયો?
મોન્યું મોન્યું, પણ તમે નતું મોન્યું કે
છો છો નતું માન્યો?
હું નતો કહેતો શિયાળામાં વિવાહ કરો, તમે શિયાળામાં અદકમો કર્યા.
કાકાના લોકમાં હવે જાની કરે તાની કરે.
તો ફૂમતા કાકા થયું ચેમ આવું?
હવે
આવું પણ ઝઘડ્યું ચેમ થયું?
પણ છોકરીઓ આખું તમે જ છો, પણ છોકરીયાનું આખું કારણ તમે, બીજું કોઈ નહીં.
ફૂમતા કાકા હવે મારી વાત સાંભળો. કંકુન સોદલો કર્યો તો
કાકા
આ કંકુન સોદલો કર્યો તમે?
ના
આ એર્યું જ થયું પણ ઝઘડ્યું.
એવું ના હોય. હવે ટીલું તો કર્યું તું, કાળું ટીલું નતું કર્યું?
ફૂમતા કાકા કાળું તો ટોકાઈ ના જાય એટલે કર્યું તું, પણ લાલ સોદલો જ કરવો પડે તમારે. હવે ડોશી નતો ને ડોશી હોત તો યાદ કરીને વાટકી કંકુ પલાળીને આવત ને કરો સોદલો તો કંકુ ના થોત. આ તમે સમજો આખી વાત.
હે
તાણી
અરે તારે તો યાદ કરાવું તું,
મારા ઓળશા બાર મહિનાથી પેલાને પૈણ સડી હતું, ડોહાને પૈણાવો હતો. પણ મને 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 ખબર હતી કે વચમાં મોર વાયના મોર ને પણ તેતરા બોલ્યા અને મારા ઓળશા મારી પથારી ફેરવી નાખી. હવે વાયથી ઉપડો નકર મર્યા.
આ દુખાય કાકા.
તારે તો સોટલો કરાવવાનો યાદ કરાવું તું.
અરે તમારી ઉતાવળમાં તમે નવરે મળે તાણી.
તારી માં વત તો કરો.
અરે કાકા, શું તમે પેલા છોકરું ફોલામ ફોલે જોશો?
અરે
જો પેલા ફોલે હેડ્યા ફેરથી તમને.
તમ ક્યાં આજે શું છે?
આ બધી મફુ કાકાની ચાલ છે.
હે
આખું પેલા ગુંજુ ભરાય છે ને પેલું ખાલી કરો એનું ફેડો આમ.
અરે એ મફુજી તો જા હોય એમ.
બારા ઓળશા તો જુવાની ઘોડ સોટ્યા બાપ બેટો દોડો નકર મર્યા.